ચલો, બહુ સારું આયોજન છે ભાઈ તમારું અને આ સેવાનું કામ પછીના પણ પ્રોગ્રામોમાં ચાલુ રાખો એના માટે.
ચાલે છે સાહેબ, દર છ મહિનામાં છે અમારું.
અને તમારો આ બહુ સારો સપોર્ટ રહેશે તમારો પણ. અને તમે તો ઇશાકભાઈ ખાસ હું કહું, બહુ સારું મહેનત કરેલી છે દરેક વસ્તુ.
તમે સપોર્ટમાં રહેશો તો અમે સપોર્ટમાં છે.
હા, એ કેવું છે, ધીમે આપણે બહુ સારું મહેનત કરો છો એટલે અમને અમને ઉત્સાહ રહે.
તમે અમારો સપોર્ટ તમે આવ્યા. જ્યાં જ્યાં અમને એવું લાગે છે, જ્યાં જ્યાં પ્રશાસનની તકલીફ પડે છે, તમે કીધું કે અહીંયા આવું કરવાનું, આવું કરવાનું, અમે એ પ્રમાણે કરીએ, અગેન્સ્ટમાં નહીં જઈએ. આ એક દિવસ નથી, ભગવાન ત્રણસો ચોસઠ દિવસ તમારી જોડે કામ કરવાનું.
આવી રીતે મેનેજમેન્ટ કરતા રહેજો, બહુ સારું આયોજન કરો છો. ફોટોગ્રાફી
તમારો અનુભવ ખાલી, મતલબ આજનો જે પ્રસંગ હતો એના વિશે જે
આ ટૂંક શોર્ટમાં કહી દે.
હા હા ઈદે મિલાદનો બંદોબસ્ત રહ્યો, અમારા તરફથી શું રહ્યું?
જે કંઈ તમારે મંતવ્ય છે એ.
આજના ઈદે મિલાદના પ્રસંગે જે આયોજક તરફથી આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, એક બહુ સરાહનીય પગલું છે અને આ સેવાનું કામ છે. હવે પછીના પણ આ રીતના પ્રોગ્રામોમાં બ્લડ ડોનેશન, બીજા પણ સેવાના કામ ચાલુ રાખો એવી હું શુભકામના પાઠવું છું.
પ્રશાસનને હું ઘણો ઘણો આભાર વ્યક્ત કરું છું કે એમને કોઈ જાતની તકલીફ નથી પડી છે. એસપી સાહેબના સૂચના મુજબ અહીંના પ્રશાસન, એસઓજી, અમારા પીઆઈ સાહેબ, અમારા સીડી પટેલ સાહેબ જે બંદોબસ્ત આપ્યો છે, કોઈ જાતની તકલીફ, જે ટાઈમ અમને બે વાગ્યાનો હતો પણ અમે એને બાર વાગે, સાડા બાર વાગે પૂર્ણ કર્યો છે અને કોઈ જાતની તકલીફ પડી નથી. કોઈની લાગણી દુભાણી નથી કે ભાઈ કોઈની લાગણી દુભાય તેવું કામ કરવાનું. આ તહેવાર એવો છે, ઈદે ઈદે મિલાદુન નબી, જે નબી સાહેબનો જન્મનો દિવસ છે, એને ખુશીથી મનાવવામાં આવે એ જ અમારું મંતવ્ય રહે છે. એમાં કોઈ દુશ્મની, ખુન્નસ કે એવું કંઈ કરવાની કોઈ કોઈ પ્રેરણા રહેતી જ નથી, પણ કોઈની લાગણી દુભાઈ નથી અને પ્રશાસને જે અમને સપોર્ટ કર્યો છે અને અમે બી પ્રશાસનને સપોર્ટ કર્યો છે, એ બદલ અમે પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોના માધ્યમથી એસપી મેડમને બી કહીએ છીએ કે મેડમ, જે જે વચન અમે આપીએ છીએ, જે બોલીએ છીએ, અમે કરીને બતાવીએ છીએ.